પશ્ચિમ વિધાનસભા ધારાસભ્ય પુર્ણેશ મોદીએ પાલ હેલ્થ સેન્ટરમાં એક્સરે મશીન લાવવા માટે પોતાની ગ્રાન્ટમાંથી પૈસા ફાળવવામાં આવ્યા હતા, પરંતુ ધારાસભ્યએ આપેલી ગ્રાન્ટમાંથી હજુ સુધી એક્સરે મશીન આવ્યું નથી. ઘણા મહિના થઈ ગયા હોવા છતાં હજુ સુધી પાલ હેલ્થ સેન્ટરમાં એક્સરે મશીન આવ્યું નથી, જેને કારણે અહીં આવતા દર્દીઓને મુશ્કેલી પડી રહી છે. પાલિકાનું આરોગ્ય ખાતું પોતાની આળસ ખંખેરી લોકોને પડતી અગવડને ધ્યાને રાખી વહેલી તકે એક્સરે મશીન લાવવામાં આવે તેવી માંગ ઉઠી છે.
મહેશ પટેલ.
મહેશભાઈ, 5 નવેમ્બરે એક મેલ કરેલો હતો, એ કયા વિષય ઉપર, કોને મેલ કર્યો અને આની શું જરૂર પડી?
અમે 5 નવેમ્બરે આપણે મેલ કમિશનરશ્રીને કર્યો છે કે પાલ હેલ્થ સેન્ટરની અંદર માનનીય ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ મોદી સાહેબે એક્સરે મશીન ખરીદવા માટે ગ્રાન્ટ આપેલી છે. એ કેટલા મહિના થઈ ગયા તેમ છતાં એક્સરે મશીનની ખરીદી થઈ નથી. એટલે અમે તપાસ કરતા કે એક્સરે મશીન કેમ ખરીદાતું નથી, તો એવું જાણવા મળ્યું કે એક્સરે મશીન શું કામ ખરીદવાનું? ડૉક્ટર જોધાણી જે અત્યારે હેલ્થ સેન્ટરના 4-5 હેલ્થ સેન્ટરના સર્વે સર્વા છે, તો તેમના માટે જાજમ બિછાવેલી છે. એમના જમાઈનું અમિત એક્સરે નામનું લેબ ચાલે છે, એટલે તમામ એક્સરે અમિત એક્સરેમાં જ પરાવવાના. તેમ સોનોગ્રાફી પણ કરાવી હોય ને તો હેલ્થ સેન્ટરના ડૉક્ટરોના સ્પેશિયલ અમિત એક્સરેનું જ અંદર સોનોગ્રાફી કરાવી એવી ભલામણ કરવામાં આવે. અને તમે જુઓ તો ડૉક્ટર જોધાણી બી તમને એ ત્યાં જ જોવા મળશે, નોકરી કરતા નથી. એમની નોકરી માટેનો રૂઆબ તમને સાંભળો તો નવાઈ લાગશે. એમણે બે વોર્ડ બોય અને એક સફાઈ કામદાર, એક સફાઈ કામદાર એમની ગાડી ચલાવવા માટે અને બે વોર્ડ બોય એના બોડીગાર્ડ તરીકે હાજર રહી છે. એણે નોકરી બીજે બોલે છે પણ જોધાણીની આગળ પાછળ જ ફરતા હોય છે. એટલે ડૉક્ટર જોધાણી surat મહાનગરપાલિકાના મોટા જમાઈ બનીને બેઠેલા છે અને એમને પોષવા માટે ગરીબ પ્રજાનું લોહી ચૂસી રહ્યા છે. હેલ્થ સેન્ટરના ડૉક્ટરો બી એમાં ભાગીદાર છે. ગરીબ પ્રજાનું લોહી ચૂસાઈ રહ્યું છે, કારણ કે એક્સરે અને સોનોગ્રાફી ત્યાં જ કરાવવાનું, અમે વળતર આપીશું એમ.
હવે વાત કરીએ તો 5 નવેમ્બર એટલે 10 દિવસથી વધુ સમય થઈ ગયો, તો કંઈ જવાબ આવ્યો કમિશનર તરફ?
કોઈ આ માન્ય કમિશનરશ્રી કોઈ મેલના જવાબ આપતા નથી. એમને શું વાંધો છે ખબર નથી. અમારા મેલથી શું વાંધો છે? અમે ખોટું લખતા હોય તો ખોટું કે ભાઈ તમે ખોટા છો એવા જવાબ આપો. કોઈ વાત ખરી છે કાઢીએ જવાબ આપે.
હવે આગળ કઈ રીતની પ્રોસેસ, કઈ રીતે રજૂઆત કરશો?
આગળ હું માન્ય મુખ્યમંત્રીશ્રીને છેલ્લે રજૂઆત કરવાનો છું.
ઓકે.